કેમ છો અર્જુનભાઈ?
મજા મજા બેન, કેમ છો બેન? તમે તો આજે ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે એક ઇતિહાસનો દિવસ લખી દીધો.
હા, તમે બધા
એ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
હા, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
વાહ બેન, બેન ખૂબ ખૂબ ધન્યવાદ. મારી પાસે કોઈ શબ્દ નથી, આંખમાં આંસુ છે અત્યારે.
તમે બધા કહેતા હતા, પણ હવે ઓલા નિયમ પ્રમાણે વારો આવે તો ને, તોય ક્યાં આપતા હતા?
અને
એ કોઈ કામ કરવા તો તૈયાર નથી, પણ બોલવા દેવા માટે 2 મિનિટ આપવા માટે સમય નથી એમની પાસે.
બેન હું તો સમજુ છું. હા, રાઈટ રાઈટ. છેલ્લે હું જોયો આગળ વિડીયો, છેલ્લે પણ એ 1 મિનિટ માન બોલવા દીધા તમને, છેલ્લે માન માન પૂરો થયો પ્રશ્ન.
હા, ના ના બોલવા દેતા, નતા બોલવા દેતા.
હા, પણ બેન એમાં એવું છે, આપણે અમને તો ખબર છે, પણ જે લોકો અમને ટોર્ચર કરતા હતા ને, એટલે પછી વધારે તો તમને એટલે પ્રેશર કરવું પડ્યું કે કારણ કે એ લોકો શું છે કે અમને તો સીધા એમ બોલતા કે ક્યાં હવે તમારા બેન ક્યાં ગયા, કે હવે કેમ નથી ઉપાડતા?
હમ હમ તો હવે કેવો વાત કરો કે લ્યો.
હવે તો જો તમે આખા ગુજરાતમાં આગ લાગી જાય કે નહીં
હા.
હવે તો. અને બેન ગમે ત્યારે એની ટાઈમ તમારે કંઈ પણ ક્યારેય પણ, હું એક નાનો માણસ છું, સામાન્ય માણસ છું, પણ મારું નેટવર્ક આખા ભારતમાં અમે બહુ મહેનત કરી ગૌ માતા માટેની. આપણા ભારત, આપણા જે ગુજરાતના જેટલા સાંસદ છે ને, બધાને હું દિલ્હીમાં મળ્યો છું, બધાએ ખૂબ આશ્વાસન આપ્યા, પણ આજ દિવસ સુધી એક પણ વ્યક્તિએ મુદ્દો નથી ઉઠાવ્યો.
હમ ના, નહીં ઉઠાવ્યો ને આજે ક્યાં એકે નહીં બોલ્યા આજે.
હા, નકર ખરેખર આજે ખરેખર એ લોકોએ આજે કઈ નહીં તો બે તો થપથપાવી જોઈએ.
કશું ને, બિલકુલ નહીં.
હા, મેં જોયું બધું, પણ કઈ વાંધો નહીં બેન, તમારા ઉપર ગૌ માતાની કૃપા એટલી બધી થવાની છે.
હા, પેલો મિતેશ પટેલ બોલ્યો એ તોય ના બોલ્યો, બીજા બે સંસદો બોલ્યા, એકે ગાય માતા માટે એકે ના બોલ્યા.
હા હા, એક અને બેન તમે જે નિષ્પક્ષ બોલ્યા છે ને, હું તો એમ કહું છું, આજે લાઈવ કરીને હું કહેવાનો છું, ગૌ માતાનો મુદ્દો તો ઉઠાવ્યો તમે, પણ તમે વચન આપેલું ને એમાં હવાયા ઉતર્યા. કઈ રીતે?
હા
કારણ કે તમે એમાં એવું બોલ્યા છો કે નિષ્પક્ષ રીતે કોઈ પણ પાર્ટીએ કોને કેટલું ફંડ ગૌ કતલખાના પાસેથી લીધું એ તમે જણાવો, તો આ કોઈ નાની સૂની વાત નથી, બરોબર?
હા, બરોબર છે.
તમે એક રાષ્ટ્રીય પાર્ટીમાં છો.
અમારા લોકોએ લીધું હોય તો તમે તાર જાહેર કરો.
હા, ઈ જ વાત છે કે નિષ્પક્ષ રીતે. એટલે હું તો હવે છે ને બીજેપી વાળાને ખુલીને કહેવાનો છું કે તમારામાં તેવડ હોય તો આવું ખાલી એક બોલીને બતાવી તો ખરો, બતાવી તો જોઉં, હે ને બેન?
હા, બરોબર છે, બરોબર છે.
તમારા માટે જીવ આપવા માટે અમે તૈયાર છીએ, એની ટાઈમ ગમે ત્યારે અમને કહેજો તમે.
હા ના ના, બસ આપણે માતાજી કરે ને સામૂહિક લડાઈ લડશું અને આમાં જ્યાં સુધી સફળતા ના મળે ને ત્યાં સુધી હું તમારી ટીમની મેમ્બર.
બસ. હા, વાહ વાહ
હાજી હો,
બેન, મારી પાસે કોઈ શબ્દ જ નથી અત્યારે. કેટલાય ફોન આવે છે, હું એ બધાને ફોન કરીને જેટલાય મને ટોર્ચર કરે ને બધાને ફોન કરું કે ભાઈ તું આ લિંક તમારી ઓલી સોશિયલ મીડિયાની છે ને નાખું છું, જોઈ લે આ ભાઈ વિડીયો.
હાજી હાજી હાજી. હા, બસ બધા બધા મૂકજો.
બધે ને બધે ને.
હા.
આપે જે ઓડિયો ક્લિપ સાંભળી તે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને અર્જુનભાઈ આંબલિયા, ગૌ ક્રાંતિ રાષ્ટ્રીય એકતા ફૌજ ભારતની છે. તમને જણાવી દઈએ કે તારીખ 4 ઓગસ્ટ 2024ના રોજ ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને ગાયને પશુની સૂચિમાંથી કાઢી ભક્તો, સાધુ, સંતો, ધર્મના સૌ ગૌ પ્રેમીની માંગણી મુજબ રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે તે વાત સંસદના ગૃહમાં કરીને સરકાર પાસે માગણી કરી હતી. સમગ્ર ભારતમાં ગેનીબેન ઠાકોરના નામની હાલ ચર્ચા છે, કારણ કે આજ દિન સુધી સંસદમાં કોઈ પણ સાંસદે ગાયને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એવી રજૂઆત કરી નથી. ગેનીબેન ઠાકોરની ગાય માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાની માંગણીને લઈને સાધુ, સંતો અને સનાતની લોકો ખૂબ જ ખુશ છે. અર્જુનભાઈ આંબલીયા આગળ જણાવે છે કે હું કેટલાય સાંસદોને દિલ્હી ખાતે મળીને ગાયને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એવી રજૂઆત કરી છે, પરંતુ તમામે ખાલી મને આશ્વાસન આપ્યા છે, કામ કોઈએ કર્યું નથી.